ગિરનાર પરિક્રમા છત્રીસ કિલોમીટર લાંબો અને કમોસમી વરસાદના કારણે જે ખોરવાઈ ગયો છે હોવાની માહિતી સામે આવી છે. જે તેમાંથી લીલી પ્રક્રિયા યોજનામાં જેમાંથી કે કે નહીં લઈ અને જે અસમજની સ્થિતિમાં જે ઊભી કરી છે, જેમાંથી કરીને ગુજરાતના છેલ્લા ત્રણ દિવસમાં વરસાદની વાદળછાયો છે, જેની અસર જૂનાગઢ અને ગિરનાર પર્વત પર પડી છે. જેમાંથી આ કમોસમી વરસાદને કારણે ગિરનારની પરિસ્થિતિ લીલી પ્રક્રિયા પર આ અનિશ્ચિતનો વાદળ ઘેરાઈ ગયું છે. જિલ્લા વહીવટીતંત્રમાં જાહેર કરીને પરિક્રમાથી જે ભાવિકોમાં જ્યારે સત્તાવાર નિર્ણય થાય તેમાંથી જૂનાગઢના આવવાનું ટાળવું અપીલ કરી છે કે એકત્રીસ ઓક્ટોબરના વરસાદની સ્થિતિમાં જોતા અંતિમ નિર્ણય લેશે, જેમાંથી વરસાદ પડી પડશે તો રદ કરવામાં આવશે. જે અપીલ વરસાદની વાદળોમાં રસ્તા નુકસાનને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલી, જે ન પડે તેમાંથી તાબડતોડમાં રસ્તામાં રિપેરિંગ કામગીરી શરૂ કરી પ્રક્રિયા મોટી તૈયારી પૂર્ણ કરવામાં આવશે. જેમાંથી આ પરિક્રમા બે નવેમ્બરથી પરિક્રમા ઓછી મંજૂરી આપવામાં આવશે. અગાઉમાં તંત્રમાં ભાવિકો જૂનાગઢ ન આવવામાં અપીલ કરી છે, કારણ કે તેમજ ગિરનાર જંગલમાં રસ્તો ધોવાઈ ગયો છે, જે ચાલુ મુશ્કેલી બની છે. ચાલુ જે વ્યસ્તમાં આ નિર્ણય વરસાદની જેમાંથી ધીરજ રાખવું કહેવામાં આવ્યું છે. જે આ વખતે પરિક્રમા માટે અન્નક્ષેત્રોમાં વ્યવસ્થા પણ અલગ હશે. તેમજ દર વખતે સરખામણી આ વખતે અન્નક્ષેત્ર સંખ્યાની નોંધનીય રીતે ઘટી ગઈ છે અને પંચાણું અન્નક્ષેત્ર મંજૂરી આપવામાં આવી હતી, જે પાંસઠ અન્નક્ષેત્રો મંજૂરી આપી માંગણી કરી છે. વરસાદના કારણે પરિક્રમા માર્ગમાં અન્નક્ષેત્ર સામગ્રી લઈ જવા માટે વાહનો લઈ જવાના ટાળવાની વિનંતી કરવામાં આવી છે. જેમાંથી સાંભળવા જણાવવામાં આવ્યું છે કે અંદરથી નહીં પરંતુ આ ભાવિકોને તાત્કાલિક અપડેટના સત્તાવાર વેબસાઇટની જેમાંથી માધ્યમસર નજર રાખવાની સલાહ આપી છે.